નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગામ મોડાસર, તાલુકો બાવળા સરપંચશ્રીએ પવિત્ર તહેવારને ધ્યાનમાં લઈ કુટુંબ દીઠ કિલો તેલનું વિતરણ કર્યું. ઘણી જગ્યાએ ગામડાઓમાં સરપંચોની ફરિયાદ થતી હોય છે કે સરપંચ ગામમાં ધ્યાન નથી આપતા, વિકાસના કાર્યો થતા નથી, સરકારી સહાય સરપંચ આપતા નથી હોતા. આવી અનેક ફરિયાદો ઉદ્ભવી હોય જ્યારે સાણંદ તાલુકાના મોડાસર ગામમાં મોડાસર ગ્રામ્ય પંચાયતના યુવા સરપંચ શ્રી સોલંકી વિપુલસિંહ બહાદુરસિંહ હંમેશા ગરીબ પછાત વર્ગના વિકાસ માટે તત્પર રહ્યા છે અને ભારત સરકારે જાહેર કરેલી દરેક યોજનાઓનો લાભ અપાવવામાં અગ્રેસર રહ્યા છે. શ્રાવણ મહિનામાં આવતા રાંધણછઠ તહેવારને ધ્યાનમાં રાખીને ગામમાં વસતા ગરીબ પછાત વર્ગના લોકોને ફૂલ નહીં તો ફૂલની પાંદડી રૂપે ગામમાં વસતા દરેક પછાત વર્ગના વ્યક્તિઓને 2-2 કિલો શુદ્ધ સિંગતેલનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Bavla.